નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા સુંદર, અવિરત અને ચોવીસ કલાક સેવાનું આયોજન કરવામાં આવ્યું.
નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા સુંદર, અવિરત અને ચોવીસ કલાક સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા, નર્મદા.
નર્મદે હર.
નર્મદે હર. તારીખ ઓગણત્રીસ તારીખથી માં નર્મદાની પરિક્રમા શરૂ થયેલ છે. આ જે માં રેવા કેમ્પ જે છે એ શિક્ષકો દ્વારા આયોજિત છે. તેમાં કેટલાક માં નર્મદાના ભક્તોએ સહયોગ આપેલ છે અને આ અવિરત ચોવીસ કલાક કેમ્પ ચાલતો કેમ્પ છે. આ કેમ્પની ખાસિયતની વાત કરીએ તો આ કેમ્પની અંદર પ્લાસ્ટિકનો કોઈપણ જગ્યાએ ઉપયોગ થતો નથી અને જે પણ ભક્તો આવે છે તેમને મન ભરીને મનપસંદ નાસ્તો આપવામાં આવે છે. ચોવીસ કલાક કેમ્પ ચાલુ રહે છે. બીજી વસ્તુ છે કે આ કેમ્પની અંદર મેડિકલ કીટ પણ અમે ફ્રી આપીએ છીએ અને કોઈપણ જગ્યાએ મેડિકલ પ્રશ્ન બને તો તિલકવાડામાં રહેતા ડૉક્ટર તેજપાલસિંહ કે જેઓ સેવા માટે અવિરત તૈયાર છે. અને આ કેમ્પ થકી અમને એટલું અહોભાગ્ય મળ્યું છે મા નર્મદાના કિનારે કે ભક્તોની અમે સેવા કરીએ છીએ. ખરેખર આ નર્મદા પરિક્રમા જે છે એ પરિક્રમામાં આવનાર જે ભક્તો છે એમની વિનંતી અમારી એક જ છે કે આ મારી મા નર્મદા પરિક્રમા જે છે એ પવિત્ર છે, તો આપણે જ્યારે ચાલીએ છીએ ત્યારે રસ્તા પર પ્લાસ્ટિક ના નાખીએ અને કચરાનો જ્યાં ત્યાં ફેંકીએ ના અને સ્વચ્છતા જાળવીએ અને જે પણ કેમ્પ પર સેવા થઈ રહી છે એને માન આપીને પ્રસાદ સમજીને આપણે એનો ઉપયોગ કરીએ, એનો બગાડ ના કરીએ અને માની આરાધના કરીએ કે મા તમને શક્તિ આપે અને ફરીવાર તમે પરિક્રમામાં જોડાઓ એવી અમારી અભ્યર્થના છે. અને તિલકવાડાના શિક્ષક સમાજ દ્વારા ફરીવાર મા નર્મદાના ભક્તોને અમારા કોટી કોટી વંદન છે. નર્મદે હર, જય હિન્દ.
આપણું નામ?
બારિયા વાલમભાઈ માનાભાઈ,
કઈ સ્કૂલ?
વઘેલી પ્રાથમિક શાળા, તાલુકો તિલકવાડા, જિલ્લા નર્મદા. નર્મદે હર.